સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં હેવી ભારે ફૂલ એન્ડ ફ્રેશ પાર્ટીવેર સાડી ખાલી આપણે 250ના સેલમાં લઈને આવી ગયા છે. ખાલી 250 રૂપિયામાં જો મસ્ત અને એકદમ પાર્ટીવેર સાડી આવશે તમારે ખાલી 250 રૂપિયામાં. ટીકી વર્ક છે આખાઈમાં, એકદમ મસ્ત હેવી ઓર્ગન્જા કાપડ છે. પાર્ટીવેર છે 350ની રોજ આપણે સેલ કરતા એ સેલ આજે આપણે ખાલી 250માં કરેલો છે. બહુ જોરદાર ફૂલ એન્ડ ફ્રેશ આવશે. પિસ્તા કલર છે, ત્રીજો કલર છે એમાં પર્પલ કલર, બહુ જોરદાર પીસ છે. પીસ એ મસ્તીનું છે, કપડું મસ્તીનું છે, પાર્ટીવેર કાપડ છે, ફરતી બોર્ડર આવશે. અને શું કે બાટલી કલર કહેવાય એમ, દૂધિયા સ્કાય બ્લુ ઘણાય કલર કહેવાય, એવો મસ્તનો કલર સરસ છે ને મને ખબર પડે છે. બધાયનો ચહીતો મનગમતો કલર આવી ગયો બ્લેક. બહુ જોરદાર પીસ છે. ડાયમંડ વર્ક આવશે, ફરતું બોર્ડર વર્ક છે, કટ વર્ક વાળું સરસનું છે. ખાલી 250 રૂપિયામાં. પછી સેલ હોય ને તો અહીંયા ભાવમાં મળે. પછી તમે રોજ 2 મહિને 4 મહિને આવો ને તો પાછી આ વસ્તુ ના મળે. તમે ઘણા બેન એમ કે ઓલું જોયું તો આપણે જોયું ને ફોટો તો 3 મહિના પહેલાંનો હોય, તો એ વસ્તુ તો આપણી પાસે હોય જ નહીં. કારણ કે અહીંયા તો રોજ નવા પાર્સલ આવે ને રોજ નવી વેરાયટી આવે, રોજ નવા સેલ આવે, રોજ નવા કસ્ટમર આવે. બહુ મસ્ત હે બ્લેક કલર સરસનું, એકદમ જોરદાર પીસ છે. વાનારસમમાં આ સ્ટોક પૂરો થઈ ગયો તો ફરી પાછો આજે આવી ગયો છે. જે બહેનોને જોતી હોય એ આવી જાજો, કારણ કે વાનારસમ જેવો સ્ટોક આવે એવો પૂરો થઈ જાય છે. ડિઝાઇન લિમિટેડ હોય, સ્ટોક લિમિટેડ હોય, એટલા માટે. એમ્બ્રોડરી વર્ક છે, પ્રિન્ટ નથી, પાર્ટીવેર પીસ ને એમાં એમ્બ્રોડરી વર્ક, વ્હાઈટ કલર એકદમ જોરદાર પીસ છે. જો પલ્લુમાં લટકણ છે ને બ્લાઉઝ એ બહુ મસ્ત બ્લાઉઝ છે. જો આવું એમ્બ્રોડરી વર્ક છે, દેખાય ને તમને કેવું મસ્તનું બ્લાઉઝ છે એમ્બ્રોડરી વર્ક વાળું, ચોલી બ્લાઉઝ એમ્બ્રોડરી વર્ક વાળું, ખાલી 250 રૂપિયામાં. બ્લેક કલર મસ્ત પીસ છે, બ્લેકમાં પણ બહુ જોરદાર છે. ડાયમંડ વર્ક આવશે, દીવડાવાળી ડિઝાઇન પણ સરસની છે. મરૂન કલર મસ્ત પીસ છે, મરૂનમાં એકદમ જોરદાર પીસ છે. પીસ પણ સરસનું, દીવડાવાળી ડિઝાઇન છે. 250 રૂપિયા સેલ કરેલો હોય સાડી આપણે ખાસ કરેલું કસ્ટમરને કહેવા. જોકે આપણે સાડી કોઈ પણ સાડી નો રિટર્ન નો એક્સચેન્જ નો પ્રથાથી જ વેચીએ છીએ, કારણ કે જો હું રિટર્નનું આપડું ને તો રોજ મારે એમાં જ રહેવાનું રહે કે બેનો અત્યારે જે અહીં વીડિયો મૂક્યો હોય ને લીધી હોય ને તો પાછું અહીં રૂબરૂ વાળા એને એમ જ છે. બધાને મન બહેનોના ચંચળ બહુ હોય છે ને, એટલા માટે આપણે ખાસ કસ્ટમરને કહીએ છીએ. બહુ જોરદાર પીસ છે.
એક બેન 1.5 મહિના પહેલા સાડી બુક કરાવી, પછી બેન મારે બદલાવી છે, મારા મમ્મીને ઘરે પડી હતી, મારે આજે આ પટોળું કે આવ્યું ને એ લેવું છે. મેં કીધું બેન 1.5 મહિના સુધી તો કે બહાર હતા, પણ પ્રશ્ન મેન શું થયો, પછી છેલ્લે બેન માની ગયા કે બેન હવે મને આ બહુ ગમે છે. બેન રોજ તમને અલગ અલગ ગમે તો એ સાડી બદલાવ્યા તો ના રાખો. રેડ કલર છે, બહુ જોરદાર. પણ બહેનોના હે ને નખરા હોય, પણ બહેનોનો પ્રેમ પણ બહુ છે, એટલે એ આપણે ત્યાં લે બહુ છે, ખરીદી કરે છે. ને જે ખરીદી કરે છે ઓનલાઈન કરે છે, રૂબરૂ આવે છે, ફૂલ સંતોષકારક કરે છે. કારણ કે બહેનો અમને સામેથી કહે છે કે બેન તમારો ભાવ, તમારો સ્વભાવ બધું બહુ સારું છે ને અમને લેવાની બહુ મજા આવે છે. આ જો વ્હાઈટ બ્લાઉઝમાં આપણે બીજી બતાવી, બ્લાઉઝ કેવું મસ્તનું છે, ચોલી બ્લાઉઝ આવશે ને આ રીતે આખામાં વર્ક આવશે. એકદમ મસ્ત પીસ છે, પાર્ટીવેર પીસ, 250નું ગેરંટીથી આવા પીસ ના મળે એની આપણે પૂરેપૂરી ગેરંટી. એમ્બ્રોઇડરી વર્ક વાળું છે, પિસ્તા કલર, એકદમ જોરદાર પીસ છે. બીટ કલર ડાયમંડ વર્ક વાળું છે, મસ્ત પીસ છે. વ્હાઈટ અને સરસ ફ્લાવર, વ્હાઈટના દીવાના હોય ને, આ જે હાર્ટ દેખાય ને રેડ કલરના, એ એમ્બ્રોઇડરી વર્ક છે, પ્રિન્ટ નથી, એટલે એમ ના વિચારતા ખડી પ્રિન્ટ હશે ને વહી જાય તો આપણે એવું કાપડ તો રાખીએ જ નહીં, આપણે સારું જ વસ્તુ વેચવાની. જો વિસ્કોસ બોર્ડર એ આવશે પાલવમાં, બીટ કલર ડાયમંડ વર્ક વાળી, બહુ જોરદાર પીસ છે, પીસમાં કાંઈ ન ઘટે. રેડ કલર ડાયમંડ વર્ક વાળી, એકદમ મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ એટલે પીસ. બ્લાઉઝ એ સરસ, જો આખી ગ્લાસ વર્ક વાળી, બ્લાઉઝ એ સરસ ગોલ્ડન બ્લાઉઝ છે, ગ્લાસ વર્કની સાડી છે, સાડી પણ જોરદાર છે, શિફોનની હેવી. એમાં જ બીજો કલર યલો કલર છે, હલ્દી માટે હલ્દી સ્પેશિયલ કલર છે. બ્લાઉઝ એ મસ્તનું છે, વર્ક વાળું છે, ગ્લાસ વર્ક વાળું સરસનું. બ્લેક કલર, બહુ જોરદાર પીસ છે, 250 રૂપિયાના આ બધા પીસ છે. બીટ કલર મસ્ત પીસ છે. આવા આવા પીસ આપણે ખાલી 250માં આપીએ, પાણીથી પણ પાણીના ભાવનો વિચાર તો કરો. સ્કાય બ્લુ કલર, બહુ જોરદાર પીસ છે, સ્કાય બ્લુ મસ્ત એકદમ. મરૂન કલર ગ્લાસ વર્કમાં, વર્ક છે બધી, કોઈ પણ પ્રિન્ટ નથી, એટલે એ ટેન્શન ના લેતા. લાસ્ટ પીસ બતાવી દઉં. ફેન્ટા હળદળિયો પીળો કલર, ખાલી 250માં. જે પીસ જોતા હોય ને ફટાફટ બુક કરાવજો. રોજ રોજ આવી નવી વેરાયટી, નવી સ્કીમ જોવી હોય ને તો આપણી Kailash wholemart કુતિયા નામની ચેનલ છે ને એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજ છે એને તમે ફોલો કરજો, જેથી તમને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી રોજ રોજ નવી વેરાયટી જોવા મળે. હજી એક પીસ બતાવી દઉં, મસ્ત છે, રહેવાતું નથી. એમ થાય કે આવા સરસના પીસ છે ને બહેનોને બતાવી દઈએ તો બહેનોને એને ઘરે બેઠા સસ્તું અને સારા મળી જાય. બહેનોને આપણે એમ થાય કે આટલા પીસ બસ, તો વધારે પીસ બતાવે વગર ચાલે નહીં. એમ થાય કે ના, વધારે પીસ ના હોય ત્યાં સુધી મારે બહેનોને ખરીદી કરવાની ના મજા આવે. મારી બહેનોને ના મજા આવે ને એ તો મને બિલકુલ ના ગમે. બહેનો ખુશ, બહેનોની પહેલી પસંદગી એ જ આપણું ધ્યેય છે.